જય શ્રી રામ, હર હર મહાદેવ. મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે એક પ્રાચીન મંદિરે પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, મુનિ બાવાની જગ્યા તરીકે અમારે વાંકાનેરમાં ફેમસ એવું શ્રી ફળેશ્વર મહાદેવજીના મંદિરે પહોંચી ગયા છીએ. મિત્રો, તમને આ એક એવી જગ્યાએ દેખાડવાનો છું મંદિરની, તો તમે જોઈ લ્યો. પેલા એડ્રેસ તમને દેખાડી દઉં ક્યાં છે તે. સામે તમને જે દેખાય છે તે સરકારી હોસ્પિટલની દિવાલ છે. વાંકાનેરમાં જે સરકારી હોસ્પિટલ આવેલી છે ત્યાંથી તમારે સીધે સીધું આ મંદિર બાજુમાં જ આવે છે. સીધો મેઇન રોડ ઉપરથી તમે સીધા આવો એટલે સીધા અંદર આવી જતા હોય છે મિત્રો. તો ચાલો, હું તમને એક પૌરાણિક જગ્યાએ તમને દેખાડું, મંદિર અંદર દર્શન કરાવું. અને મંદિરની અંદર એન્ટર થતાં જ આપણને ગીર ગાય દેખાઈ જાય છે અને એના બે વાછડીઓ પણ દેખાઈ જાય છે. તમે જોઈ શકો છો કેવી સરસ મજાની નાની નાની બે વાછડીઓ છે તે, અને કેવડું મોટું વિશાળ મંદિર છે તે. મિત્રો, આ મંદિરનો આપણે જોશું પછી, પણ અત્યારે હું તમને જે દેખાડવા માટે મેં આ વીડિયો બનાવ્યો છે. તો ચાલો, હું તમને મુનિ બાવાની એક જે પૌરાણિક ગુફા કહેવામાં આવે છે, આશરે 100થી 150 વર્ષ કે 200 વર્ષ થઈ ગયા હોય તો નક્કી ન કહેવાય, કેમ કે કોઈને ખ્યાલ નથી કેટલા વર્ષ પાકા થયા છે તે મિત્રો. કેમ કે 100 વર્ષ તો મારા અંદાજ મુજબ પાકા જ છે મિત્રો. જે છે આ ગુફાની અંદર ભગવાન બિરાજમાન છે, તેના આપણે દર્શન કરવાના છે મિત્રો. તો તમે જોઈ શકો છો ગુફામાં હાવ કેવડી જગ્યા છે, એક જ માણસ જઈ શકે અને એક જ માણસ આવી શકે એવડી સાવ નાની એવી ગુફા છે. અંદાજથી અંદાજે તમે માનો ને કે આ 30થી 50 ફૂટ જમીનની અંદર આ ગુફા આવેલી છે મિત્રો. અને તમે જોઈ લ્યો કેવડું અંધારું અંધારું અહીંયા લાગે છે અને કેવડું મોટું ભયરું છે તે, કેમ કે વાંકો ચૂકો રસ્તો છે અને એકદમ સાવ નાનો નાનો રસ્તો છે મિત્રો, એટલે અંદર જતા આપણને થોડીક બીક લાગે. હું અહીંથી આવ્યો હતો અને હવે અહીંથી આપણે થોડાક આગળ જાશું મિત્રો. તમે જોઈ શકો છો આપણે પહોંચી ગયા છીએ ગુફાની અંદર. હજી પણ આનાથી થોડુંક આપણે અંદર જવાનું છે. અને રસ્તો તમે જોઈ લ્યો મિત્રો, કેવડો સાવ નાનકડો એવો રસ્તો છે. આ રસ્તામાંથી આપણે જવાનું છે મિત્રો. અહીંયા અમુક અમુક બીજા બે ત્રણ રસ્તા પણ બનાવેલા આવેલા છે. પછી રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે. શેના રસ્તા છે, ક્યાં જાય છે તે એક રહસ્ય છે, કોઈને ખબર નથી કે આ રસ્તા કઈ જગ્યાએ જાય છે તે. મિત્રો, તમે જોઈ શકો છો ગુફાની અંદર એક આવડો મોટો વિશાળ બનાવવામાં આવ્યો છે, કેમ કે ભક્તો જાજા જ્યાં દર્શન કરવા આવતા હોય તો ચાર પાંચ ભક્તો એકસાથે આવ્યો હોય તો અહીંયા સાઈડમાં ઊભા રહી શકે મિત્રો. તમે જોઈ લો, હું સીધો ઊભો નથી રહી શકતો એવડી આ જગ્યા છે અને આવડી આવડી ગલીઓમાંથી આપણે જવાનું હોય છે મિત્રો. તો હું સીધો પહોંચી ગયો હતો ભગવાન ભોળિયાનાથના દર્શન કરવા માટે મિત્રો. ગુફાની અંદર બિરાજમાન છે તેમના જે મુનિ બાબાએ સ્થાપિત કર્યા છે તે ભગવાન ભોળિયાનાથના આપણે દર્શન કરવાના છે મિત્રો, જે આવેલું છે વાંકાનેરમાં. તો તમે જોઈ શકો છો ગુફાનો નજારો કેવો સરસ મજાનો છે તે. તો જોઈ લો મિત્રો, આખે આખી ગુફા અને એકદમ પૌરાણિક ગુફા છે મિત્રો. આનો ઇતિહાસ તો લગભગ મારા ખ્યાલ મુજબ કોઈને લગભગ ખબર નહીં હોય, અને જો કદાચ કોઈને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં મને કહેજો, જેથી કરીને હું ઇતિહાસ મૂકી શકું મિત્રો, તે હિસાબથી તમને કહું છું. તો ચાલો મિત્રો, આપણે બધા સાથે મળીને ભગવાન ભોળિયાનાથના દર્શન કરીએ, જે કામ માટે આપણે આવ્યા છીએ, આટલી બધી મહેનત કરી છીએ ભગવાનના દર્શન કરવા માટે. તો મારી સાથે ગુફામાં બિરાજમાન ભગવાન ભોળિયાનાથના દર્શન તમે કરી શકો છો મિત્રો. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો મિત્રો. જોઈ લ્યો, અહીંયા બે ભક્તો પૂજા કરે છે ભગવાન ભોળિયાનાથની. અમુક લોકો જેને ખબર છે વાંકાનેરવાળા, તે લોકો અહીંયા આવતા હોય છે પૂજા કરવા માટે શ્રાવણ મહિનામાં, વગર શ્રાવણ મહિને પણ અહીંયા આવતા હોય છે મિત્રો. તો ચાલો હું તમને દર્શન કરાવીને એક બાજુમાં જ એક સરસ મજાની વાવ આવેલી છે, ત્યાં હું તમને લઈ જાઉં મિત્રો. જોઈ લ્યો, સામે જે દેખાય ને ત્યાં વાવ છે મિત્રો. પણ મારી હાઇટ થોડીક વધારે હતી એટલે આપણે ચાલી ના શકીએ મિત્રો, એટલે આપણે ધીમે ધીમે સાવ જવું પડે. કેમ કે 5 ફૂટની હાઇટવાળા માણસ હોય તો તેને પણ અહીંયા ધીમે ધીમે જ આવવું પડે, કેમ કે એકદમ સાવ નાનો એવો રસ્તો છે મિત્રો. તે હિસાબથી તમે જોઈ લો, આ જગ્યાએ રસ્તો બંધ કરી દીધો છે. આ જગ્યાએ ચરણ પાદુકા છે, કોની છે એ કોઈને નથી ખબર મિત્રો. જો કોઈને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને આપણે તેનો સાચો ઇતિહાસ મૂકી શકીએ મિત્રો. કેમ કે કોઈને ખબર નથી એટલે આપણે કેમ ઇતિહાસ કેવો આનો, એટલા માટે તમને કહું છું. અને આ છે સામે વાવ, આમાં જમીનની અંદરથી પાણી આવતું હોય છે મિત્રો. ક્યાંથી આવતું હોય છે એ કોઈને નથી ખબર. થોડુંક અંધારું છે, લાઇટ થોડીક ઓછી છે, પણ બને ત્યાં સુધી હું તમને દેખાડું કેટલું બધું પાણી છે તે. અને એકદમ શાંત પાણી છે મિત્રો, જોઈ લ્યો કેટલું બધું પાણી છે તે, અને એકદમ શાંત પાણી છે, હાવ સ્થિર અને ચોખ્ખું પાણી છે મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ મહાદેવ હર લખી દેજો મિત્રો. અને ચોક્કસ એકવાર વાંકાનેરના ફળેશ્વર મહાદેવજીના મંદિરની મુલાકાત લેવા જરૂર ને જરૂર આવજો મિત્રો. તો તમે જોઈ લો કેવડી મોટી ગુફા છે તે, મારું માથું ઉપર અડી જાય છે, તમે જોઈ શકો છો. સારું મિત્રો, તો બોલો મહાદેવ હર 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 મહાદેવ મહાદેવ હર.